Valsad જિલ્લાના કપરાડા તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરીને 70 દિવસમાં જ 100 ઇંચથી વધુ વરસાદ વરસાવીને જાણે સેન્ચ્યુરી ફટકારી છે. આ કારણે કપરાડાને રાજ્યનું ચેરાપુંજી પણ કહેવામાં આવે છે, કારણ કે અહીં દર વર્ષે સરેરાશ 125 ઇંચ જેટલો વરસાદ પડે છે. આ ઉપરાંત વલસાડ જિલ્લાના અન્ય તાલુકાઓ જેમ કે ધરમપુર, વલસાડ, પારડી, વાપી અને ઉમરગામમાં પણ સરેરાશ 77 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હવામાન વિભાગે હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2022માં કપરાડામાં રાજ્યનો અત્યાર સુધીનો સૌથી વધુ 177 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ વર્ષે પણ અહીં સારો વરસાદ થવાથી જળાશયો છલકાયા છે.
વલસાડ જિલ્લાનો કુલ સરેરાશ વરસાદ આ વર્ષનો 1 જૂનથી લઈને અત્યાર સુધીનો 77.54 ઇંચ વરસાદ પડેલો છે. જેમાં આપણે તાલુકાવાર ગણીએ તો વલસાડ તાલુકાનો 61.4 ઇંચ, ધરમપુરનો 75.48 ઇંચ, પારડીનો 73.40 ઇંચ, કપરાડાનો 101.16 ઇંચ, ઉમરગામનો 72.56 ઇંચ, વાપીનો 81.24 ઇંચ વરસાદ પડેલો છે. હાજી, જો આપણે વલસાડ જિલ્લાનો અગાઉનો રેકોર્ડ જોઈએ, એટલે કે 2001થી 2025નો રેકોર્ડ જોઈએ વરસાદનો, તો એ આ 2001થી 2025 સુધીમાં 101 ઇંચની આસપાસ સરેરાશ વરસાદ પડેલો છે. એમાં પણ જો કપરાડાનું કહીએ તો કપરાડાએ એક રેકોર્ડ બનાવેલો છે, જે 2022માં 177.8 ઇંચ વરસાદ પડેલો કપરાડામાં. સામાન્ય રીતે જે જોઈએ ગુજરાત રાજ્યમાં તો આ એક કપરાડાએ વરસાદનો રેકોર્ડ બનાવેલો 2022માં. અને આ વર્ષે પણ કપરાડામાં વલસાડ જિલ્લામાં બીજા તાલુકાની તુલનાએ વધારે વરસાદ પડેલો છે, એટલે તે વલસાડ જિલ્લામાં કહેવાય છે કે કપરાડા વલસાડ જિલ્લાનું ચેરાપુંજી છે. આજે અત્યારે હાલમાં આગામી 5-6 દિવસમાં વરસાદની આગાહી છે. મિટિયોરોલોજીકલ વિભાગવાળાએ આપી છે આગાહી. તો આ આગામી 5-6 દિવસમાં જે વલસાડ જિલ્લામાં જે રોડ રસ્તા બંધ હોય, ઓવરટેપિંગ થયેલું હોય, ત્યાં અમે સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપેલી છે કે લોકો અવરજવર ના કરે આ દરમિયાન, તેમજ લોકોને પણ આ અંગે તકેદારી રાખવા માટે અનુરોધ છે.